ગુરુવિરામ. પરચો 1, નામ લેવાથી રસ્તો ખુલી ગયો. એક ભક્ત પર ભારે દેવું હતું. રોજ ચિંતા, ઊંઘ નહીં. એક દિવસ કોઈએ કહ્યું, બાપા સીતારામનું નામ વિશ્વાસથી લે. ભક્તે રોજ સવાર સાંજ મનથી બાપા સીતારામ બોલવાનું શરૂ કર્યું. થોડા જ દિવસોમાં અટકેલા પૈસા મળ્યા, કામ શરૂ થયું અને દેવું ધીમે ધીમે ઉતરી ગયું. ભક્ત કહે છે, નામમાં જ શક્તિ છે. પરચો 2, બગદાણા પહોંચવાની બાધા. એક પરિવારે વર્ષોથી બગદાણા જવાની બાધા રાખી હતી, પણ દર વખતે કોઈને કોઈ અડચણ આવી જતી. એક રાતે બધા મળીને રડીને પ્રાર્થના કરી, બાપા, હવે તો બોલાવજો. થોડા જ દિવસમાં અચાનક રજા મળી, પૈસાની વ્યવસ્થા થઈ અને બાપા સીતારામના દર્શન થઈ ગયા. ભક્તો કહે, બાપા બોલાવે તો કોઈ રોકી શકતું નથી. પરચો 3, રોગમાંથી રાહત. એક બાળક લાંબા સમયથી બીમાર હતું. દવા કામ કરતી ન હતી. માતાએ બાપા સીતારામની માનત લીધી અને રોજ દીવો કરીને નામ સ્મરણ શરૂ કર્યું. ડોક્ટરો પણ આશ્ચર્યમાં. થોડા દિવસોમાં બાળક સાજું થવા લાગ્યું. માતા આજે પણ કહે છે, દવા સાથે બાપાની કૃપા કામ કરી. પરચો 4, મનની શાંતિ. એક યુવક પાસે બધું હતું, પૈસા, કામ, પરિવાર, પણ મનમાં અશાંતિ હતી. એક સંતે કહ્યું, જ્યારે મન ગભરાય ત્યારે માત્ર એકવાર સાચા દિલથી બોલ, બાપા સીતારામ. એ દિવસથી યુવક કહે છે, જીવન તો એ જ છે, પણ મન શાંત થઈ ગયું.